Audio Jungle.
Shri રંગ રાજેશ આયરે અને જય સાઈનાથ education and charitable trust દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ તથા વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવ્યું. vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે દ્વારા જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી સમય અંતરે નાગરિકોને મદદરૂપ થવા હેતુ સાથે સેવાકીય કાર્યો કરવામાં આવેલ છે. ત્યારે vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા અમીન પાર્ટી પ્લોટ ખાતે ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ તથા જરૂરિયાતમંદ બાળકોને વિનામૂલ્યે નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં vadodara શહેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, વોર્ડ નંબર નવના ભાજપના વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે, vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, સામાજિક કાર્યકર જયેન્દ્ર શાહ, લાલભાઈ લાલાભાઈ તથા શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તાજેતરમાં જ ધોરણ દસ તથા બારની બોર્ડની પરીક્ષાના પરિણામ ઉત્કૃષ્ટ ગુણ સાથે ઉત્તીર્ણ થયેલા પાંચસો જેટલા તેજસ્વી તારલાઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સ્મૃતિચિહ્નો તથા ભેટ આપી સન્માનિત તથા પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જ્યારે વિધવા બહેનોને, દિવ્યાંગજનો તથા જરૂરિયાતમંદ પરિવારના આશરે દસ હજાર બાળકોને અભ્યાસ માટે પ્રોત્સાહન મળે તે માટે વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્મૃતિચિહ્નો તથા નોટબુક વિતરણને લઈને વિદ્યાર્થીઓના ચહેરા પણ એક અનેરું સ્મિત જોવા મળ્યું હતું, જ્યાં વિદ્યાર્થીઓએ પણ ખુશી વ્યક્ત કરી હતી. જ્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓના વાલીઓને પણ સમગ્ર કાર્યક્રમની પ્રશંસા કરી યુવા કોર્પોરેટર શ્રી રંગ આયરે અને પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરેનો આભાર વ્યક્ત કર્યો હતો.
દરજી માહી,
વિનામૂલ્યે નોટબુક વિતરણ તેમજ તેજસ્વી તારલાઓના સન્માનનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
દરજી માહી,
આ કાર્યક્રમની અંદર vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સાહેબ, સાથે શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ, સાથે અમારા વોર્ડના પ્રમુખ એવા લખધીરસિંહ ઝાલા, તે ઉપરાંત લાલાભાઈ, વિજયભાઈ પટેલ, આ તમામ લોકો આજના દિવસે મુખ્ય મહેમાન તરીકે અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા.
રબારી હેત, રબારી હેત,
આ એવા વિદ્યાર્થીઓનું સન્માન છે કે જેઓ બોર્ડ એટલે કે એચએસસી અને એસએસસીની એક્ઝામની અંદર, એટલે કે ટેન્થ અને ટ્વેલ્થની એક્ઝામની અંદર જે ટોપર થયેલા છે, જે વિદ્યાર્થીઓને હંમેશા મોટિવેશન આપવા માટેના અમારા થકી પ્રયત્ન થતા હોય, એવો જ આજના દિવસે અહીંયાથી પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
સોલંકી ધ્રુતિ. હા, આવી જાઓ બેટા, આવી જાઓ બેન, ઝડપથી આવી જાઓ.
જેવી રીતે કૃષ્ણ ભગવાને પણ જે અર્જુનને મહાભારતની અંદર કહેવામાં આવ્યું છે કે મહાભારતની અંદર જ્યારે અર્જુન અર્જુન પણ યુદ્ધ કરવા માટે જ્યારે પોતાના જ લોકોની સામે લડવા માટે જ્યારે શસ્ત્ર સાઈડ પર મૂકી દીધા હતા, ત્યારે કૃષ્ણ ભગવાને જ્ઞાનરૂપી ગીતાનું તેમને પરિચય આપીને તેમને જ્ઞાનરૂપી ગીતા સંભળાવી અને ત્યારબાદ તેઓ પણ તે વિદ્યારૂપી તે લડવા માટે આગળ વધ્યા અને એવી જ રીતે પાંડવો કૌરવોને હરાવીને મહાભારત જેવું યુદ્ધ જીત્યા.
ભરવાડ રોહિત, રોહિત હાથ ઊંચો કરશો.
તો એવી જ રીતે આ બાળકોને અમે મોટિવેશન રૂપે અહીંયા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કેમ કે તમામ બાળકો કોઈ ફીસથી લઈને સ્ટ્રગલ કરતું હોય છે, તો કોઈ પોતાના પિતાને જે ફાઇનાન્શિયલ ઇન્કમ હોય છે તેનાથી તકલીફોના કારણે સ્ટ્રગલ કરતા હોય છે.
ભરવાડ રોહિત.
એટલે પોતાના અલગ અલગ સ્ટ્રગલની અંદર પણ આટલા વધારે પર્સન્ટેજ લાવીને સમાજની એક પ્રતિનિધિત્વ કરતા હોય, સમાજની અંદર પોતાના પરિવારનું નામ રોશન કરતા હોય એવા તમામ બાળકોનું સન્માન સમારોહનો કાર્યક્રમ કર્યો હતો.
સુત્રા હિરાલી, હિરાલી સુત્રા, હાથ ઊંચો કરશો.
સાથે વિધવા વિકલાંગ ભત્તા જે માતા બહેનો છે, ભાઈઓ બહેનો છે, તેમને પણ આજના દિવસે અહીંયાથી નોટબુક વિતરણનો કાર્યક્રમ કર્યો છે. સાથે ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર આવેલી તમામ જે સોસાયટીઓ છે, એટલે કે એક લાખ કરતાં પણ વધારે લોકોને નોટબુક વિતરણનો કાર્યક્રમની અંદર અમે નોટબુક વિતરણ કરવાના છે.
પરમાર પલક, પલક છે, પલક હાથ ઊંચો આવી બેટા. બિષ્ટ રત્ના, બિષ્ટ રત્ના,
જે પણ સોસાયટીને પોતાના સોસાયટીની અંદર નોટબુક વિતરણનો કાર્યક્રમમાં લાભ લેવો હોય તો પોતાનો નામ, નંબર અમારા કાર્યાલય પર લખાવે.
બિષ્ટ રત્ના.
છોકરાઓ જે પણ
નગરી છે, સંસ્કારી નગરી છે.
સોલંકી ઇન્દ્રાજ,
એટલે તમે જુઓ કે સાઈનાથ એજ્યુકેશનના માધ્યમથી vadodara શહેરની અંદર જન્મથી માંડીને મૃત્યુ સુધીની સેવા એ સાઈનાથ Education કરતી હોય છે.
ઇન્દ્રાજ જીતેન્દ્રસિંહ, હાથ ઊંચો કરશો બેટા. Yes, come on.
આજે અમને આનંદ થાય છે કે આટલી મોટી સંખ્યાની અંદર અમે એક લાખથી વધારે લોકોને નોટબુકો આપવાના છે, એટલે પંદર એક હજાર વિદ્યાર્થીઓ સુધી અમારી નોટબુકો પહોંચવાની છે.
હાથ ઊંચો. ઠક્કર શુભ, ઠક્કર શુભ, શુભ હાથ ઊંચો કરશો.
એમાં દિવ્યાંગો છે, સાથે સાથે ડાયવર્સ છે, પછી સાથે જે લોકો અનાથ છે અને ખાસ કરીને ઇલેક્શન વોર્ડ નંબર નવમાં અને જે પણ વિડો લેડીઝ છે, આખા vadodaraમાંથી, પાદરાથી આવે, કરજણથી આવે, દરેક વિધવા બહેનોને પણ અમે નોટબુકો વેચાણ કરી છે. સાથે સાથે તમે જોઈ રહ્યા છો કે આ વખતે અમે રાઇટ ટુ એજ્યુકેશન એક એવું છે કે સમગ્ર vadodara શહેરની અંદર નહીં પણ ગુજરાતની અંદર કદાચ પંદરસોમાંથી અમે લોકો જે તેરસો લોકોના અહીંયા રાઇટ ટુ એજ્યુકેશનમાં કર્યામાં એક હજાર જેટલા વિદ્યાર્થીઓને સક્સેસફુલી એડમિશન મળ્યા છે. એક વિદ્યાર્થીને ભણાવવા માટે આપણે ડોનેશન આપીએ તો બી ચાલીસ ચાલીસ પચાસ પચાસ હજાર રૂપિયા આપવું પડે ખાનગી સ્કૂલોમાં.
દેસાઈ નૈતિક, નૈતિક હાથ ઊંચો કરશે બેટા.
ત્યારે અમારી સમગ્ર ટીમે, ખાસ કરીને વિદુષી જે પુરોહિત છે અને શ્રીરંગની સમગ્ર ટીમ દ્વારા સવારથી માંડીને રાત સુધી એક એક મહિના સુધી મહેનત કરીને જે એક હજાર વિદ્યાર્થીઓને એડમિશન આપ્યા છે, એના માટે હું સાઈનાથની ટીમને, સમગ્ર ટીમને અભિનંદન આપું છું.
હા. પરમાર પૂર્વી, પરમાર પૂર્વી હાથ ઊંચો કરશો. એસએસસી બોર્ડ સ્કૂલ પ્રતાપ પ્રદીપ નંગરાલે, પ્રતાપ પ્રદીપ નંગરાલે હાથ ઊંચો કરશો.
આજે તેજસ્વી તારલાઓનું પણ અમે કર્યું છે, એમાં એક હજાર વિદ્યાર્થીઓને જે તેજસ્વી તારલા છે અને એક લાખ નોટોનું આજે સાઈનાથ એજ્યુકેશન દ્વારા ગરીબ મધ્યમ વિસ્તારના લોકોને બધાને આપવામાં આવ્યા છે.
પ્રદીપ કેવઈ ઋતુ ચૌહાણ ઋતુ અરવિંદભાઈ છે બેટા, હાથ ઊંચો કરશો.
તો vadodara શહેરના તમામ મીડિયાનો મને આભાર માનીએ છીએ કે દર વખતે અમારા વિષય, અમારો સબ્જેક્ટ લોકો સુધી પહોંચાડે છે અને આટલી સંખ્યામાં લોકો આવે છે.
ચૌહાણ રઘુવીરસિંહ, રણજીતસિંહ
તો ફરી એકવાર સમગ્ર વિદ્યાર્થીઓને અમે સુંદરકાંડ દ્વારા પણ એ લોકોને કરીએ છીએ, સ્કૂલોમાં એડમી દસમા ધોરણ, બારમા ધોરણ વખતે બી અમે લોકોને પ્રોત્સાહિત કરે છે.
હાથ ઊંચો કરશો. ચૌહાણ
આજે એક્ઝામ પછી બી, એક્ઝામ પહેલાં પણ અને શરૂઆતથી પણ. તો આજ વડોદરા શહેરની હું આપણે બી કહું છું આપણા માધ્યમથી કે આપણા વિસ્તારમાં પણ કોઈ બી ગરીબ વિદ્યાર્થી હોય તો આપણે એને ભણાવજો, એને ખૂબ સલાહ આપજો, એને જે કંઈ હોય બે ચોપડા બી આપજો. તો ભગવાન હર હંમેશા વિદ્યા, વાણી, વિવેક, વ્યવહાર અને વચન આ એક ખૂબ મોટી વસ્તુ હોય છે કે જેનાથી આ વડોદરા શહેર એ સંસ્કારી નગરી અને શિક્ષણ નગરી બન્યું છે. તો આજના દિવસે ફરી એકવાર સર્વે તેજસ્વી તારલાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે વડોદરા શહેરના અધ્યક્ષ જયપ્રકાશ સોની, સાથે સાથે શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ, અમારા શિક્ષણ સમિતિના સભ્ય વિજયભાઈ, શ્રીરંગ આયરે, સાઈનાથ એજ્યુકેશન ટીમ જયેન્દ્રભાઈ, લાલાભાઈ, અમારા નયનાબેન, પૂર્ણિમાબેન અને સર્વે સમગ્ર સાઈનાથની ટીમને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સમગ્ર વડોદરા શહેરવાસીઓને શુભેચ્છા પાઠવું છું. જય સાઈનાથ.
Audio Jungle.